પાલનપુરના દલવાડા ગામે ઘર આગળના રસ્તા ઉપરથી વાહન પસાર થવાના ઝઘડામાં એક શખ્સે છૂટી ઈંટ મારી વૃદ્ધાની હત્યા કરી નાખી. પાલનપુરના દલવાડા ગામે ઘર આગળના રસ્તા ઉપરથી વાહન પસાર થવાના ઝઘડામાં એક શખ્સે છૂટી ઈંટ મારી વૃદ્ધાની હત્યા કરી હતી. વૃદ્ધાના પુત્રને કરતા પાટુનો માર મારીને હાથે બચકું ભરીને આંગળી કરડી કાઢી હતી અને હત્યારા શખ્સ સામે ગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. જોકે પોલીસ દ્વારા વૃદ્ધાની હત્યા કરનાર આરોપીને ઝડપી લઈને જેલના હવાલે કરવામાં આવ્યો. દલવાડા ગામે રાજેશજી જગમાલજી ઠાકોર કરિયાણા અને શાકભાજીની દુકાન ધરાવે છે. રવિવારે બપોરના સુમારે ગાડી આવી ત્યારે દિનેશજીનો પુત્ર કિરણજીએ રસ્તા મુદ્દે અપશબ્દો બોલીને ઝઘડો કર્યો હતો. આથી રાજેશભાઈ સહિત પરિવારજનો જ્યાં જઈને તેને શાંત પાડવાની કોશિશ કરતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને રાજેશજીને માર માર્યો હતો. તેથી હાથે બચકું ભરીને આંગળીને ઈજા કરી હતી અને દરમિયાન રાજેશજી સહિત તેમના પરિવારજનો તેમની માતા રૂખીબેનને લઈને ઘર તરફ જઈ રહ્યા હતા ત્યારે કિરણજી દિનેશજી ઉર્ફે ધનાજી ઠાકોરે છૂટી ઈંટ મારી હતી, જે રાજેશજીની માતા રૂપે રૂખીબેનના પીઠના ભાગે વાગતા તેણી નીચે પડી ગયા હતા અને તેમને ગઢ ગામે હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં મોતને ભેટ્યા હતા. આ અંગે કિરણજી ઠાકોર સામે ફરિયાદ નોંધાઈ. જોકે ગઢ પોલીસ દ્વારા વૃદ્ધાની હત્યા કરનાર કિરણજી ઠાકોરને દબોચી લેવામાં આવ્યો છે.
અમારે ફોન આવ્યો હતો દલવાડાથી, બરોબર. રૂખીબેન અમારે આવે છે કણજરાથી રૂખીબેન. તે અમને સમાચાર એવા મળ્યા કે આવું રીતે બીના બની જશે, તાત્કાલિક હેડો. પછી અમે ત્યાંથી સીધા કણજરાથી સીધા ગઢ પોલીસ સ્ટેશન આવ્યા. ગઢ પોલીસ સ્ટેશન આવ્યા તો પછી પોલીસ દ્વારા જે કાયદેસર કાર્યવાહી થતી હતી એમાં ફરિયાદ નોંધવામાં આવી. બસ આટલું જ.
બનાવ શું બન્યો? બનાવ શું?
બનાવ એવું બન્યો હતો કે ઈંટ દ્વારા છોડવામાં આવી હતી પાછળથી, બરાબર. ઈંટ મારવામાં આવી હતી, નસ ફાટી ગઈ એવું તો એવું જાણવા મળ્યું હતું. એના કારણે મોત નીપજ્યું.
ફરિયાદ નોંધાઈ?
ફરિયાદ નોંધાઈ.
આપનું નામ?
જયંતિજી ઠાકોર.
અમારી માલની ગાડી આવતી હતી એટલે હું દુકાને બેઠો હતો અને મારા મમ્મી ત્યાં બાજુમાં બેઠી હતી અને ગાળો ભાઈ બોલવા માંડ્યો એટલે મારા મમ્મીએ કીધું કે ચમ ગાળો બોલે છે, એટલે કે અહીંયા ગાડી હાંકવાની નહીં. એટલે એમાં તકરાર થઈ. એમાં થોડું ઘણું બધાને ભેગા થઈને સમાધાન કર્યું ને અમે બધા ઘરે જતા હતા અને પાછળથી એને ઈટાળીનો ઘા મારતા મારી મમ્મીને બગાડી.
ફરિયાદ નોંધાઈ તમે?
હા, ફરિયાદ નોંધાઈ.
શું નામ આરોપી?
કિરણજી દિનેશજી ઠાકોર.